સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવતા જ તમામ પાર્ટીઓ વચ્ચે પ્રચાર અને પ્રસારનો જંગ જામેલો જોવા મળી ગયો છે. વિકાસ કરવાની વાતો કરી વોટ લઈ જાય છે, પરંતુ ઉમેદવાર ચૂંટાઈને આવ્યા બાદ સ્થાનિકોના પ્રશ્નોનું કોઈ નિરાકરણ લાવતા નથી. ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડા વોર્ડ નંબર ચારના લોકોએ આ વખતે કોઈ પાર્ટીને નહીં પરંતુ ઉમેદવારોને જોઈને વોટ આપશે તેવું નક્કી કર્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે તેઓ કોઈ પણ પાર્ટીને વોટ નહીં આપે. સ્થાનિકોએ ભેગા મળી તેમના જ સ્થાનિક ઉમેદવારને ઉભા રાખી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવડાવી છે. સ્થાનિક જનતાના ઉમેદવાર તરીકે અપક્ષ ઉમેદવાર મેહુલ પંડ્યા દ્વારા ઉમેદવારી નોંધાવી છે. મેહુલ પંડ્યાએ સ્થાનિક લોકોને રીઝવવા સંકલ્પ પત્ર બહાર પાડ્યું છે, જેમાં ફ્રી દસ વાઈફાઈ ઝોન, સીસીટીવી, લાઇબ્રેરી, વડીલોનો વિસામો તેમજ સ્થાનિક કક્ષાએથી નાના ગૃહ ઉદ્યોગો અને બાળકો માટે તાલીમ કેન્દ્ર, તંદુરસ્તીની ફેરી, સ્વચ્છ રોડ અને ગટરોની સુવિધાના સંકલ્પ પત્ર સાથે લોકો સુધી પહોંચી રહ્યા છે. તેમને લોકોનો પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
અમારા વોર્ડ નંબર ચારમાં જેટલા બી ચૂંટાઈને આવ્યા એ લોકો અત્યાર સુધી કોઈ સમસ્યાનો અમારો હલ કર્યો નથી. જેમ કે અમારી ગટર વ્યવસ્થા છે, વાળવાવાળા છે, વાળવાવાળા આવે છે ખરા, પણ એ કેવા છે કે કલેક્ટર જેવા છે, આવવાનું ખરું, પણ અહીં અમારે ત્યાં કેવું રેગ્યુલર નથી આવતા. એ અઠવાડિયામાં એક દિવસ આવે અને વાળીને, અહીં અમારે ત્યાં કેવું અઠવાડિયામાં એક દિવસ આવે એટલે વાળીને જતા રહે.
નગરપાલિકામાં ચૂંટેલા સભ્યોને વાત કરીએ છતાં અમે ઉપરી સાહેબો જોડે પણ ફોનો કરતા હોઈએ ત્યારે અમારે સાફ સફાઈ માટે એ લોકો માણસો મોકલતા હોય છે. અમારા વોર્ડ નંબર ચારમાં કોઈએ ધ્યાન આપેલ નથી અને આપતા પણ નથી.
અમે અમારો પોતાનો અપક્ષનો ઉમેદવાર મેહુલભાઈ ભરતકુમાર પંડ્યાને જનતા દ્વારા ઊભો કરવામાં આવ્યો છે. તે અમારા માટે અને યુવાનો માટે સતત કાર્યશીલ રહે છે અને કાર્ય કરતા પણ રહે છે. તેથી અમે એમને આ વખત જંગી જ બહુમતીથી જીતાડવા માટે પ્રયત્નો કરી રહ્યા છીએ.
અમે બધા અગ્રી હતા. ઉપર તો વિધાનસભામાં મોદી સાહેબ જે કરી રહ્યા છે તે સારું જ કરી રહ્યા છે, પણ અત્યારે જે અમારી સમસ્યાનો હલ છે, અત્યારે અમે જે નગરપાલિકાની ચૂંટણી આવે છે એમાં અમે કોંગ્રેસ કે ભાજપ જોતા નથી, ઉમેદવાર જોઈને મતદાન કરે છે. અમારે કામ થવું જોઈએ, અમારે ખાલી કમળ જોઈને વોટ નથી આપવાનો કે પંજો જોઈને વોટ નથી આપવાનો, પણ અમે કામના દશા નથી કોઈ સફાઈ કામ થતું નથી, કોઈ લેવા વાળા આવી શકતા, કોઈ પણ કામ અમારા ઇલાકામાં થતું નથી.
mahisagar જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી આવી છે ત્યારે News eighteen Gujarati પહોંચ્યું છે લુણાવાડા નગરપાલિકા વિસ્તાર કે જ્યાં વોર્ડ નંબર ચાર આવેલો છે. અહીંયા વર્ષોથી સ્થિતિ તેની તે રહેવા પામી છે. સ્થાનિક લોકોએ જે વિસ્તારનો છે તે નહીં કોંગ્રેસ નહીં નહીં ભાજપ, એક આમ આદમી તરીકે ઊભો કરીને અપક્ષમાં ફોર્મ ભરાવડાવ્યું છે. દ્રશ્યો બતાવી રહ્યો છું કે અહીંયા ઘરે ઘરે જઈ પત્રિકાઓ આપી અને જે પ્રચાર છે તે અત્યારે લોકો હાલ કરી રહ્યા છે. ઉમેદવાર છે તે સ્થાનિક લોકો દ્વારા ઉભો રાખવામાં આવ્યો છે. કારણ છે કે અહીંના સ્થાનિક જે કામ છે તે થતા નથી અને કામને લઈને વારંવાર રજૂઆતો નગરપાલિકામાં પણ કરવામાં આવે છે, છતાં પણ કામો થતા નથી. આપણી સાથે ઉમેદવાર છે, તેમની સાથે સીધી વાત કરીશું.
તમને જણાવું કે આગામી સમયમાં લોકોના પ્રશ્નોનું કોઈ પણ જાતનું નિવારણ કરવામાં આવતું નથી. જ્યારે ને ત્યારે લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા જતા હોવા છતાં એમનું કોઈ પણ જાતનું કામ થતું નથી. બધા અનેક જાતના એવા પ્રશ્નો છે જે વિસ્તારમાં બહુ બધા તકલીફ કરે છે, એને લઈને આ બધું આપણા જનતાએ મને આજે એક ચાન્સ આપ્યો છે અને એમને જ જોરશોરથી કહેવાના લીધે જ મેં મારી ઉમેદવારી નોંધાવી છે. સમસ્યાઓ છે જે ગટરોમાં આપણે ગટરો પ્રોપર રીતના સફાઈ નથી થતી, સાથે પાણી ઉભરાય છે, એ એક આપણો વિષય છે કે એના પર બી આપણે કામ કરીએ. જ્યારે અંતરિયાળ વિસ્તાર છે, અમારો જે વિસ્તાર જે છે એમાં જે પાછળના વિસ્તારમાં જે છે એ કોઈપણ લોકો ત્યાં આગળ સફાઈ કરવા જતું જ નથી અમારે ત્યાં આગળ.
કામો છે તે વર્ષોથી થયા નથી, ત્યારે અત્યારે જે લોકો દ્વારા ઉમેદવારને ઊભો રાખવામાં આવ્યો છે અને ઉમેદવારે નક્કી કર્યું છે કે આટલા આટલા કામો હું કરી આપીશ. મેનિફેસ્ટો કહી શકાય કે પત્રિકા પણ બહાર પાડી છે અને પત્રિકામાં સંપૂર્ણ લખાણ સાથે લોકોના જે કામો છે તે કરી આપવાનો વાયદો વચન આપ્યા છે. ચૂંટાઈને આવે ત્યારે કેવું કામ કરે છે તે જોવું રહ્યું. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
સ્થાનિક ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે આજે છ વાગે પ્રચાર પડઘમ શાંત થવાના અને કુલ બે હજાર એકસો અઠ્યોતેર બેઠક પર સ્થાનિક સ્વરાજની ચૂંટણી. ચૂંટણીમાં પાંચ હજાર ચોર્યાસી ઉમેદવારો મેદાને. અત્યાર સુધી બસો તેર બેઠક બિનહરીફ, ત્રણ બેઠક પર ઉમેદવાર જ નથી. કુલ ઓગણીસો ને બાસઠ બેઠક પર મતદાન યોજાવાનું છે. એએમસી, એસએમસી, ભાવનગરમાં એક એક બેઠકની પેટા ચૂંટણી છે. પેટા ચૂંટણીમાં કુલ સત્તર ઉમેદવારો મેદાને છે. અડસઠ નગરપાલિકાની યોજાશે ચૂંટણી. જૂનાગઢ મહાનગરપાલિકાની પંદર વોર્ડ માટે મતદાન. નગરપાલિકાની એકવીસ બેઠકો પેટા ચૂંટણીમાં છે, ત્યારે જિલ્લા પંચાયતની નવ બેઠકો પેટા ચૂંટણીમાં છે. ત્રણ તાલુકા પંચાયત પર પણ મતદાન. gandhinagar, કઠલાલ, કપડવંજ મતદાન તાલુકા પંચાયતની એકાણું બેઠકોની પેટા ચૂંટણી. તો ચૂંટણીમાં પાંચ હજાર ચોર્યાસી ઉમેદવારો કુલ જે છે તે હાલમાં પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. સોળ તારીખે એટલે કે રવિવારના દિવસે સવારથી મતદાનની શરૂઆત કરવામાં આવશે. અડસઠ નગરપાલિકાઓ, વોર્ડ ચારસો ને ઓગણએંશી, બેઠક ઓગણીસો ને સોળ, ઉમેદવાર ચાર હજાર ચારસો પંચોતેર અને બિનહરીફ જે બેઠકો છે તે એકસો ને નેવું બેઠકો અત્યાર સુધીમાં થઈ ચૂકી છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે મતદારો જે છે તે સવા વીસ લાખથી વધારે છે. વીસ લાખથી પણ વધુનો આંકડો જે છે તે મતદારોનો હાલમાં જોવા મળી રહ્યો છે ફક્ત નગરપાલિકા માટે. અને ત્રણ બેઠકો પર ઉમેદવાર જ નથી તે પણ એક મહત્વની વાત છે. આજે નગરપાલિકાની ચૂંટણી થવાની છે. પંદર મહાનગરપાલિકાની અંદર સાહીઠ બેઠક ઉપર એકસો ને સત્તાવન ઉમેદવારો પોતાનું નસીબ અજમાવશે, જેમાંથી આઠ ઉમેદવારો બિનહરીફ પહેલેથી જ થઈ ચૂક્યા છે. તો કેટલી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે? મનપાની એક છે, નગરપાલિકાની અડસઠ છે અને તાલુકા પંચાયતની ત્રણ છે. આ રીતનું આખો જે આંકડો છે તે મતદાન ને લઈને, મતગણતરીને લઈને સોળ તારીખથી અઢાર તારીખની વચ્ચે માહોલ ગરમ જોવા મળશે. સોળ તારીખે તમામ લોકો મતદાન કરે તે અપીલ છે અને અઢાર તારીખે આ જેટલા પણ મતદાન થયા છે તેની મતગણતરી કરવામાં આવશે. ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી છે, જેમાં કઠલાલ, કપડવંજ અને ગાંધીનગરનો સમાવેશ થાય છે.
તો તાલુકા પંચાયતની એકાણું બેઠકની પેટા ચૂંટણી, કયા જિલ્લામાં કેટલી તાલુકા પંચાયત બેઠકની પેટા ચૂંટણી? દાહોદમાં સાત, વલસાડમાં ત્રણ, સુરતમાં એક, gandhinagar માં બે, અરવલ્લીમાં બે, નર્મદામાં બે, સાબરકાંઠાની અંદર બે, દ્વારકામાં બે, જૂનાગઢમાં બે, ખેડા, પંચમહાલમાં બે, ગીર સોમનાથમાં પાંચ, રાજકોટમાં છ, વડોદરામાં પાંચ, પોરબંદર, ભરૂચ, આણંદમાં એક એક, બોટાદમાં બે, મહીસાગરમાં બે, નવસારી અને તાપીમાં એક અને બે ક્રમશઃ તાલુકા પંચાયત જે છે તેની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. સોળ તારીખે મતદાન કરવાની નક્કી થયું છે. તો અડસઠ નગરપાલિકાની જે ચૂંટણી છે, જેમાં અમદાવાદ જિલ્લો, જેમાં ત્રણ નગરપાલિકા છે, બાવળા, સાણંદ અને ધંધુકા, જ્યારે gandhinagar જિલ્લાની એક નગરપાલિકા અને એ છે માણસા. તો તમામે તમામ જિલ્લાની અલગ અલગ નગરપાલિકાઓથી કુલ અડસઠ જેટલી નગરપાલિકાઓ છે. ખેડા જિલ્લાની અંદર પાંચ, સંતરામપુર, ડાકોર, ચકલાસી, મહુધા અને ખેડા ખુદ. આમ અડસઠમાંથી આણંદ જિલ્લાની ત્રણ, બોરિયાવી, આંકલવ અને ઓડ, જ્યાં પણ નગરપાલિકાની ચૂંટણીને લઈને મતદાન થશે. સોળ તારીખે મતદાન માટે મહીસાગર જિલ્લાની પણ ત્રણ નગરપાલિકાઓ છે, જેમાં લુણાવાડા, સંતરામપુર, બાલાસિનોરનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેતપુર નવાગઢ નગરપાલિકાની અગિયાર વોર્ડની ચુમ્માલીસ બેઠક માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે પાલિકાની ચૂંટણીમાં ભાજપ દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. ચૂંટણી પ્રચારમાં જેતપુર મત વિસ્તારના ધારાસભ્ય જયેશ રાદડિયા પણ મેદાને ઉતર્યા છે. આજે ભાજપના ઉમેદવારના સમર્થનમાં જયેશ રાદડિયા દ્વારા ડોર ટુ ડોર લોકસંપર્ક કરીને પ્રચાર કરાયો હતો. રાદડિયાએ આશાવાદ વ્યક્ત કરતા કહ્યું કે જેતપુર ભાજપનો ગઢ છે અને મતદારો પરિવારના સભ્યો છે. ભાજપના તમામ બેતાલીસ ઉમેદવારોનો વિજય થશે.
આ એ મતદાતાઓ છે જેમની સાથે વર્ષોથી પરિવારનો સંબંધ રાખ્યો છે. કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ સમાજ હોય, ચૂંટણી પૂરી થઈ ગયા પછી પણ હંમેશા લોકોના સુખ દુઃખની અંદર ભાગીદાર બન્યા છે. અને એટલા માટે જ એક સમય એવો હતો કે જેતપુર શહેરમાંથી ભારતીય જનતા પાર્ટીને બે હજાર મતની લીડ મળતી, આજે ત્રીસ હજાર મતની લીડ આપતું શહેર બન્યું છે. ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને ફરી એક વખત જેતપુરના વિકાસ માટે, જેતપુરના ભવિષ્ય માટે લોકો ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરવાના છે.
જૂનાગઢ મહાનગરપાલિકા તેમજ જિલ્લાની છ નગરપાલિકાઓની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભાજપ દ્વારા પ્રચારના અંતિમ દિવસે યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીમાં શહેરના તમામ વોર્ડમાંથી મોટી સંખ્યામાં યુવા કાર્યકરો તેમજ હોદ્દેદારો જોડાયા. ડીજેના સથવારે શહેરના મુખ્ય માર્ગ પરથી રેલી પસાર થઈ હતી. આવનારી ચૂંટણીમાં ભાજપ જંગી બહુમતીથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે ભારતીય જનતા પાર્ટી ઓગણસિત્તેર નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણી અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભવ્ય વિજય સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો જીતવાના છે.
તો આંકલવથી સમાચાર. આંકલવ, ઓડ અને બોરિયાવી નગરપાલિકા તેમજ ઉમરેઠ વોર્ડ નંબર ચારની ચૂંટણીને લઈને પ્રચાર પૂરજોશમાં છે. સાંસદ મિતેશ પટેલે આંકલવ નગરપાલિકા વિસ્તારમાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. આંકલવ ભાજપના આગેવાન ગુલાબસિંહ પઢિયાર અને આણંદ જિલ્લા ભાજપની ટીમ સાથે ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક આણંદ જિલ્લા ભાજપ સંગઠનની ટીમ પણ જોડાઈ છે. આંકલવ પાલિકાની રચના થઈ ત્યારથી કોંગ્રેસ પ્રેરિત અપક્ષનું છેલ્લા ત્રીસ વર્ષથી શાસન રહ્યું છે. ક્યારેય ભાજપ આંકલવ પાલિકા જીત્યું નથી, પણ આ ચૂંટણીમાં આંકલવ પાલિકામાં જીત મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે.
વાતાવરણ આણંદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી તરફ છે અને પહેલીવાર એવું હશે કે દરેક નગરપાલિકામાં છ એ છ વોર્ડમાં પેનલ સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આજે ઉતર્યા છે. આ રીતે જોતા અને હમણાં જ જ્યારે બોરસદ એપીએમસીની ચૂંટણીમાં દસે દસ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના પેનલના જ્યારે જીત્યા હોય, એક્સ એમએલએ રાજેન્દ્રસિંહ પરમારની પેનલ હારી ગઈ હોય, ત્યારે ખૂબ સારું વાતાવરણ.